2 કિલો વાળા પૈસા લઈ
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
આવું તો
એટલે ઉકાળો તો નીકળવો જ જોઈએ તો મજા આવે.
તો જ મીટિંગ કહેવાય.
આ એક જણો રસોઈનો દાતા થઈ ગયો એમ કહેવાય ભાઈ ના
તો આ પાછો નહીં દેવાના, વાપરી નાખવાના.
એટલે જે એક જણો
એટલે જે આપે ને વસ્તુ લઈ લો.
રાજુ કાકા, 2 મિનિટ ઊભા થાવ. આમ 4 વાગશે વહેલા, તમે ઊભા થાવ, તમે ઊભા થાવ, કઈક બોલો. આ તો 4 વાગશે નકર વહેલા ઊભા થાવ.
એવું નહીં કે એક બધું કામ કરો.
બોલવું તો પડે ને તારે.
બોલો રામચંદ્ર ભગવાન કી જય. થોડીક મેથડ અવળી થઈ ગઈ હતી, જે થયું એ કઈ વાંધો નહીં. રસ્તા ઉપરથી ગાડી ચૂકી જઈ હતી, પણ આપણે મેન રસ્તે આવતા રહેવી. આપણે ચડાવવાનો કોઈને ઈચ્છા હોય તો બોલો, અથવા તો નવા પાટલા કોઈને લખાવવાના હોય તો એ બોલો. હવે વાત રહી આ રસોડાની, તો રસોડામાં કોઈ પણ દાતા કોઈ પણ વસ્તુ આપી શકે. બીજો નાનો દાતા હોય તો એની વસ્તુ 2 વાર, 3 વાર, 5 વાર આપી શકે છે. 25 મણ ગમે થઈ નથી રહેવાનું. મેં 25 મણ લખાયા, શામજીભાઈને 50 મણ લખાવવા હોય તો લખાઈ શકે છે. એમાં કોઈ જાતની ચિંતા નહીં. બધા કદાચ બોલ્યો દાતા તો બધા એ જેટલા જોવી એટલા એના, અને બીજો કોઈ દાતા મળશે તો એ એની વસ્તુ ગણાવીને આપશે કે ભાઈ આટલા મારે દેવા છે, એ સ્વીકારવામાં આવશે. કોઈ જાતની ચિંતા ન કરશો અને ખોટા વહેમો ઊભા ન કરશો. કોઈ પણ પ્રકારે આપણે કોઈ પણ માણસ પાસેથી દાન લેવાનું છે, વધે નહીં તો કંઈ નહીં, પણ ગામમાં આપણે ને આપણે બધી વ્યવસ્થા કરીને ગામને ને ગામને બધું કરવાનું છે. એટલે એમાં ખોટા રસ્તે ન સડશો અને ખોટી હુકા હુક કરીને ગાડી અવળા પાટે આપણે નથી ચડાવી. જે હાલતું હોય એ રીતે હાલવા દો. અને આ આપણે કંઈક વર્ષોથી કરતા આવ્યા છીએ બધા, અને બધા એમાં ઇન્વોલ્વ છે. આપણે કોઈને એક બાજુથી પૈસા ખેંચીને કંઈ ઇમારત બનાવી નથી નાખવાની. મૂળ રામજી મંદિરમાં લાભાર્થી જ છે. કદાચ આપણે ભાઈ કાનભાઈએ બધા ચોખા આપ્યા, ચોખા આપણે એમાં 5 મણ ગયા, અને બીજો કોઈ દાતા છે કે મારે 2 મણ દેવા તો સ્વીકાર્ય છે. જેને ઈચ્છા હોય પૈસા જ લેવાના છે, પછી ક્યાં પ્રશ્ન છે? દાન કોઈ પણ પેટે બોલી શકશે, કોઈ પણ ને છૂટશે. એટલે ખોટી મેથડ ઊભી કરીને ખોટા રસ્તે ન વળશો. કોઈ 5 કિલો આપણે ભાઈ ઘીના આપણે કેમ સુમૂલ ઘી જ વાપરવાનું છે, બરાબર? હવે મેં 25 કિલો ઘી આપ્યું તો 25 કિલો એ થાવાનું નથી, અથવા તો થાય રહ્યું તો બીજા કોઈને ખબર નથી, એને 5 કિલો ઘી દેવું સ્વીકાર્ય જ છે. તમ તારે કિલો દેવું હોય તો સ્વીકાર્ય છે, પૈસા જ દેવાના છે, પછી ક્યાં પ્રશ્ન છે? એટલે ખોટી મેથડ ઊભી કરીને ખોટા મગજમાં બહુ વિચારો ન ઊભા કરશો. આપણે જે રસ્તે હાલવી છે બરાબર સીધો રસ્તો છે, હાલવા દો. અને હવે બોલો, આપણે ઉસાણીમાં કોઈને ઈચ્છા આગળ છે? નકર આવતી મીટિંગમાં આપણે બોલો.
હાજરી પાર્ટી આ જે વસ્તુ લખાવે એની રોકડ જ લેવામાં આવશે.
એ કહી દીધું ત્રણ વાર.
બોલો, રોકડા લેવાના છે.
વસ્તુ નહીં લાવવાની.
ભાવ કરીએ, કઈ વાંધો નહીં. એ ભાઈએ કીધું હજી એક વખત આપણે એની વાત માથા ઉપર આપણે બધાની પાસેથી રોકડ રકમ લેવાની છે. કદાચ એને સમજ્યા ફેર થયું તો આપણે હજી એક વાર ચોક કોઈ પણ દાતા જે પણ વસ્તુ લખાવશે, 1 કિલો મીઠાથી માંડી કોઈ પણ વસ્તુ એ રોકડા પૈસા લેવામાં આવશે. વસ્તુ બધી ગામના 10 આગેવાનો જશે, સીધું લઈ આવશે અને એ આપણે હિસાબ પેટે જે કંઈ વસ્તુ આવશે એ પ્રમાણે આ ભાવ લિસ્ટ જે તમને લિસ્ટ બતાવ્યું એ લિસ્ટ પ્રમાણે પૈસા લેવામાં આવશે.
લિસ્ટ તો ઠીક છે રાજુભાઈ, પણ એક અમુક આપણે અંદાજ ભાવ નક્કી કર્યો કે ભાઈ ખાંડના 50 રૂપિયા, તો પછી એમાં આપણે 55 દીધા, લેવા વાળા પાસે 50 જ.
પચાસ નક્કી કર્યો એટલે 50 હોય, એ પછી બીજું કઈ ન આવે. આપણે જેથી કામ કાઢવી તેથી 2800 હોય, પણ ડબ્બાના 2100 જ લેવામાં આવશે. હા, પછી દાતાને ખબર છે, સાંભળો ભાઈ, દાતાને ખબર છે કે તેલનો ભાવ વધી ગયો ને એ 2800 આપે તો વાત અલગ છે. બાકી આપણો હક ગામ લેખે અને મંદિર તરફથી જે ઉઘરાણું નાખ્યું એમાં 2100 નો જ હિસાબ થાય છે. લો.
એમ કહી દો, નામ પાડો કેટલા મળે.
ના ભાઈ ના, 2100 બરાબર જે લખ્યા એ ફાઇનલ.
એ બરોબર છે. કોકને બે નું ગણી તો એક આપે.
હાલો, પાટલો 2,22,222.
હલો ભાઈ, પેલા પાટલાની ઉસાણી આપણે 2,22,000 બરાબર છે ને, 222 રૂપિયા. હવે કોઈને ઈચ્છા છે આગળ? હજી એનો સમય ઘણો છે, પણ અત્યારે કદાચ કોઈને ઈચ્છા હોય તો આપણે મુખ્ય મંદિરની ધજાનો ચડાવો 1,71,000. કોનો? અશ્વિનભાઈ કાનજીભાઈ વસોયા. પ્રથમ આરતી.
હાલો, એ મુહૂર્ત થઈ.
નૂતન મંદિરની મુખ્ય આરતી બરાબર. આ એક મોટો લાવો છે. હવે એ તો 35,000 ઊભું છે. કોઈની ઈચ્છા હોય તો બોલો ભાઈ.
5 કિલો ચાના.
એ તો હાવ નોર્મલ રકમ છે. એવો લાવો તો લગભગ બહુ ઓછો મળે. ના ભૂતો ના ભવિષ્યથી આ બેઠા એમાં કોઈ બીજી વાર લાભ નહીં લે કે આ વસ્તુનો. આ બેઠા એમાં કોઈ બીજી વાર નૂતન આરતી, મતલબ નવા સરથી મંદિર બનેલું હોય ને મંદિરની નૂતન આરતી, નવી આરતી થતી હોય, પહેલા જ્યારે ભગવાનની સ્થાપના કર્યા પછી પહેલી આરતી ત્યાં બેઠા એમાંથી બીજી વાર કોઈ નહીં ઉતારી શકે, જોઈ પણ નહીં શકે, એ મારી ગેરંટી. આ મંદિરની વાત છે, બીજા મંદિરની વાત અલગ છે.
મુખ્ય ગાગર બેટા રામચંદ્ર.
પછી મુખ્ય ગાગર બેડિયા રામ મંદિરના શિખર ઉપર ગાગર બેડિયા રામચંદ્રજી ભગવાનના 51,000 રૂપિયા ધીરુભાઈ માવજીભાઈ. હજી કોઈને ઈચ્છા હોય તો એનો ચડાવો ચાલુ છે. રાધાકૃષ્ણના ગાગર બેડિયાના 21,000 રૂપિયા ઘનશ્યામભાઈ કરશનભાઈ, એનો પણ ચડાવો ચાલુ છે. લક્ષ્મીનારાયણના ગાગર બેડિયાનો ચડાવો 25,000 બાબુભાઈ નરસિંહભાઈ પટેલ. મુખ્ય પાટલાનો 2,22,222 અર્જણભાઈ લક્ષ્મણભાઈ ધારિયા પરમાર. મુખ્ય ધજા 1,71,000 અશ્વિનભાઈ કાનજીભાઈ. મુખ્ય આરતી શામજીભાઈ પૂનાભાઈ. આમાં કાંદડા લોકો પટેલ લખ્યું. હવે કોઈને ઈચ્છા હોય તો બોલો ભાઈ ચડાવવામાં, કે નથી મૂડ.
ખાદરા છે.
તમને વંચાણું એવું.
ફૂટ 2 ફૂટ નો.
આમ જો પણ.
ના ના, એ ખૂણા એટલે તમને એવું લાગે.
શામજીભાઈ પૂનાભાઈ ખાંદડા 35,000 રૂપિયા મુખ્ય આરતી. એટલે મુખ્ય આરતીનું થોડુંક ઓછું છે. મારે કહેવાય નહીં કે હું ન બોલતો હોય એટલે મારે ન કહેવાય, પણ તો હવે આ કામ આટલું બોલવું પડે. કોઈને ઈચ્છા હોય તો બોલો, એકાદો ચડાવો આપણે થોડોક વધારીને ચાવી, એટલે આ જે હેતુથી ભેગા થયા એ સાર્થક બને એમ.
તો મેન પાટલામાં ઓછું જ કહેવાય એમ તો. કોણ દાંત કાઢે?
લાઈવ છે ગાંડાભાઈ.
હલો, બીજી કઈ ચર્ચા છે? નગર મીટિંગ નો પછી જે બોલે.
અને સડાવો ચાલુ જ છે કે એવું નથી કે અત્યારે?
હા, ચડાવો ચાલો તો કાલ વિચાર થાય તો બોલજો, ગમે એને ફોન કરી દેવાનો, ગમે એને ક્યાં બોલવી તો ઘરે બોલવાનું, અંદર ઘરે રહીએ.
એકાદો ચડાવો તો. એક પણ રૂપિયો નથી, એકેય ચડાવો.
એ ભાઈ, રાધા કૃષ્ણમાં મારા બાવી તો કરો, એ મુહૂર્ત થાય 21 મારા જ છે ને બાવી કરો.
હા, કોઈને ઈચ્છા હોય તો ભાઈ કરો કઈ.
એમ નહીં, મારા તરફથી બાવી કરો હવે. એમ તો થાય ને કે
રાધા કૃષ્ણ ને
ઘનશ્યામભાઈ કરશનભાઈ ને 21 છે ને એની જગ્યાએ
શું રાધા કૃષ્ણમાં ગાગરબેડિયામાં ને?
મારા 21 છે જ તે. પણ તમે
રાધા કૃષ્ણના ગાગરબેડિયામાં ઈમના ને ઈમના 25,000 રૂપિયા.
હા બસ, આ બરોબર છે.
પણ ભાઈ કોઈ બોલે નહીં તાર પછી એકાદો ચડાવો તો વધારીને જાવી એમ.
25 કરે બસ. હાલો હાલો.
ભેગા થયા છે ને એમના મોંઘું થવાય.
કોઈક બહાર ઓનલાઈન જોતો હોય બોલવું હોય તો કોન્ટેક્ટ કરી બોલી શકે છે.
એ બળદેવભાઈ, 5 મિનિટ બેહો ઘડીક. આ ઓનલાઈન ચાલુ છે ભાઈ, કોઈને અહીંયા મારો અવાજ જે સાંભળતા હોય એને નમ્ર વિનંતી, કોઈને ઈચ્છા હોય તો ચડાવવામાં બોલજો, ફોન કરજો, બરાબર ને?
કોન્ટેક્ટ કરી શકે છે.
આવો પણ આમાં વધારો ને એકલી ગોળે શું?
કેટલા જણા લાવે છે?
અત્યારે 10 આયા, બંધ કર્યું નથી.
હવે આપણે એક ચર્ચા થઈ આપણે ભાઈ રસોડાની, પછી આ ભાઈ યજમાનો હોય અત્યારે કેટલા પાટલા લખાણા? 15 પાટલા થયા. હજી પાટલા તો વચ્ચે ઘણા બધા, એ તો ખબર જ છે. દાખલા તરીકે અંદાજ માટે 50 પાટલા થયા તો 100 જણા ઈ, પછી 50 પાટલા થયા એટલે 17 કરીને કહેવાનું, 17 કુંડના 17 બ્રાહ્મણ, બીજા મુખ્ય બ્રાહ્મણો 5 હોય ઈ, એમ કરીને રોજ 200 250. બીજું આવેલા મહેમાનો, દાખલા તરીકે આવો મોટો પ્રસંગ છે તો હું મારી બેનને તેડાવું, મારી દીકરીને તેડાવું, તો આ મહેમાનો એમ કરીને રોજ આપણે 200 250 માણાની રસોઈ થાય અથવા તો 300 માણાની થાય. તો 300 માણામાં કે એકલા 2 જણા 5 જણા કઈ થાય નહીં.
મુખ્ય આરતીમાં
મુખ્ય આરતીમાં 51,000 અશ્વિનભાઈ કાનજીભાઈ વસોયા.
હલો ભાઈ, મુખ્ય આરતીમાં અશ્વિનભાઈ કાનજીભાઈ વસોયાના 51,000 રૂપિયા.
બેડીઓના પૈસા વસૂલ.
બરાબર ને? બોલો રામચંદ્ર ભગવાન કી. તો આપણે એમાં સ્વયંસેવકોની જરૂર પડે, બરાબર? તો સ્વયંસેવકોમાં બધાય ખભે ખભો મિલાવીને પહેલા તો નામ દેવાના છે, અને 3 દિવસ સમજો ખડા પગે રહેવું તો પડશે અમારે ભાઈ.
ખડા પગે રહેવાનું.
ભુરિયા તારી 3 રજા મૂકી દેજે તું પેલા.
3 નહીં 5 રજા મેં કવરાવજો. 3 નહીં 5, 5 દી તો ફરજિયાત. એક દી બે દી
વહેલા આવજો ને એક દી છેલ્લે દી કોણ ઢોળ છે હા, એટલે છેલ્લે
બધું નહીં.
એટલે આપણે સ્વયંસેવકોને નોંધણી આપણે આવતી મિટિંગમાં કરશું. પણ સમજો આવતી મિટિંગમાં આવો ને ત્યારે જુવાનિયાના ખાસ લેતા આવજો ઘરેથી એક એકને. જુવાનિયા છે, તમે કરી શકશો સ્વયંસેવકમાં કામ? તમે અમને આજ્ઞા કરી શકો, પણ હવે તમે પછી કામ તો ન જ કરો ને આ ઉંમરે.
ના જ કરીએ કઈ.
ત્યાર પછી આવતી મીટિંગ કઈ તારીખે રાખી?
હાથ ગોળાજી.
હાલો, હાથ પડી જશે.
15 બે ના લગન હાથ પડાઈ દઈશું.
આવતી મીટિંગ નો આપણે હાથ પડી જાય છે, બધા આવજો પ્રેમથી. અને આટલી સંખ્યામાં નહીં, થોડીક બોળી સંખ્યામાં આવજો એટલે મજા આવે નિર્ણય લેવામાં.
આપણે ઓલી કરતા સંખ્યા ઓછી છે, પેલી મીટિંગ થઈ ને એ કરતા સંખ્યા ઓછી છે.
કઈ વાંધો નહીં, પૂરું કરશું ને હવે.
આપણે સડાવવાનું થોડુંક 10 મિનિટ, આજ હાથ નથી પડ્યો એટલે. ખાલી 10 મિનિટ,
હાથ તો પડ્યો છે.
ખાલી 10 મિનિટ હવે.
હાલો, 10 મિનિટ ખાલી હવે. હાલો ભાઈ, મુખ્ય પાટલો 2,22,222. કોઈને ઈચ્છા હોય તો બોલજો, હજી ચડાવો ચાલુ છે. મુખ્ય ધજા 1,71,000 અશ્વિનભાઈ કાનજીભાઈ પટેલ ને.
1,71,000. મુખ્ય આરતી આપણે 35,000 શામજીભાઈ પૂનાભાઈની હતી, હવે 51,000 રૂપિયા એ ચડાવો જાય છે અશ્વિનભાઈ કાનજીભાઈ પટેલ. રામચંદ્રજી ભગવાનને ગાગરબેડિયાને ચડાવો છે 51,000 રૂપિયા ધીરુભાઈ માવજીભાઈ. રાધાકૃષ્ણના ગાગરબેડિયાનો ચડાવો છે ઘનશ્યામભાઈ કરશનભાઈ 25,000. અને લક્ષ્મીનારાયણ નો ગાગરબેડીયાનો ચડાવો બાબુભાઈ નરસિંહભાઈ પટેલ 25,000 રૂપિયા. હવે કોઈને ઈચ્છા હોય તો બોલો. અને હવે આપણે મિટિંગને પૂર્ણ જાહેર કરશું ને 10 મિનિટમાં.
10 મિનિટમાં. હા, 10 મિનિટ રાખો, કોઈક ચડાવો હોય તો કહી દે.
કોઈની ઈચ્છા હોય, ઓનલાઈન જોતા ભાઈઓને નમ્ર વિનંતી, કોઈની ઈચ્છા હોય તો બોલી જાઓ, નહીતર અમે 10 મિનિટમાં જે બોલાવીને આજની મિટિંગ અહીં પૂરી કરવી છે. આવતી મિટિંગ લગભગ 15/2ની થાય છે તો જાહેરાત કરવામાં આવશે અને ગામમાં હાથ પાડી દેવાય છે. એટલે બોળી સભામાં માણસો આવજો બધા.
ઓનલાઈન વાળાને કહી દો, બધા કમિટી સભ્યોના નંબર ગ્રુપમાં નાખેલા જ છે, ગમે એને ફોન કરી શકે છે.
ઓનલાઈન જોવાવાળા વ્યક્તિને નમ્ર વિનંતી, કોઈને ઈચ્છા હોય તો કમિટીના મેમ્બરના બધાના મોબાઈલ નંબર છે ગ્રુપમાં નાખેલા છે, કોઈને ઈચ્છા હોય તો ફોન કરીને જાણ કરી શકે છે.
ગ્રુપમાં નાખેલા, કોઈ પણ
બોલો રામચંદ્ર ભગવાન કી જય. હવે બધાને છૂટ.
આપણે કમિટી સભ્ય ઘડીક બેસશું.
તીખા નથી લીધા.
ટીકા શું લઈને કામ છે?
તારે તીખા લેવડાવવા.